વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમનને લઈને મહિલા કોલેજ સર્કલથી રૂપાણી જવાના રસ્તાનો માર્ગ તાત્કાલિક છ દિવસમાં તંત્રએ સારો કરી દેવામાં આવ્યો હતો. જ્યારે ચોમાસા દરમિયાન અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં હોય, જેને લઈને સામાજિક કાર્યકર્તાઓ શું કહે છે તે સાંભળો.
મારું નામ ચિરાગ ત્રિવેદી, હું એક સામાજિક કાર્યકર છું અને અત્યારે જે સમય ચાલી રહ્યો છે હું જોઉં છું કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ભાવનગરમાં આવવાના હોય એવી જાહેરાતો હોય તો એ આવવાના છે એના પાંચ સાત દિવસ અગાઉ તંત્રને એકદમ ચોક્કસ જાણે જવાબદારી સોંપેલ હોય એવી રીતના તંત્ર ખૂબ જ ઝડપી સારી કામગીરી કરી રહ્યું છે. જેમ કે મહિલા કોલેજથી સુભાષનગર એરપોર્ટ રોડવાળો રોડ જે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો, છતાં કોઈ ધ્યાન આપતું નહોતું. તંત્રને અવારનવાર રજૂઆતો થઈ છતાં પણ ધ્યાન નહોતું આપ્યું. હવે આજે પ્રધાનમંત્રી સાહેબ આવવાના છે તો બહુ ઝડપી ને સારી કામગીરી થાય છે. તો હવે બાકી બીજા બીજા વિસ્તારમાં જે કામગીરી ચોમાસાના લીધે બિસ્માર હાલતો છે રસ્તાની છે, તો એ બધા વિસ્તારની કામગીરી ક્યારે થશે ને કઈ રીતે થશે એમની અમારે જાણ લેવાની ઈચ્છા છે. તો અમે તો એવું ઈચ્છીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રી સાહેબ વર્ષમાં ત્રણ ફેરી ચાર ફેરી આવી રીતે ભાવનગરના અલગ અલગ વિસ્તારમાં આવે અને ભાવનગરના બધા સારા કામો થાય અને ભાવનગરનો વિકાસ થાય.
સામાજિક કાર્યકર્તા કાળુભાઈ મારું નામ છે. આ હું કહેવા માગું છું કે આ અત્યાર સુધી જ્યાં આ રસ્તા જે બની રહ્યા છે તો નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે, એના કારણે રાતોરાતમાં આ લોકો રોડનું કામ રોડનું કામ પણ રાતોરાતમાં ચાલુ કરી રહ્યા છે. અને જ્યાં જ્યાં રસ્તા જ્યાં ખરાબ છે ત્યાં કોઈ જ્યાં ધ્યાન આપવામાં આવતું નથી. અને જ્યાં અત્યારે પડદા બાંધવામાં આવ્યા છે અને પાટિયા પણ બાંધવામાં આવ્યા છે, કારણ કે આ લોકો બીએમસી વાળાની આબરૂ ન જાય એના માટે. એટલે આ લોકો તાત્કાલિક નરેન્દ્રભાઈ મોદી જેમ જેવા ચાર વાગે અહીંથી જતા રહે ત્યાં પછી આ લોકો એનું આગળનું શું કરશે? પછી આપણે સુભાષનગર જે શમશાન રોડ છે ત્યાં પણ જર્જરી હાલતમાં છે. પછી ઘોઘા સર્કલથી લીંબડીઓ જે મોખડી સર્કલ છે ત્યાં પણ જર્જરી હાલતમાં છે. બાકીના અમુક અમુક વિસ્તારમાં સિંધુનગરમાં છે, ઘણી ઘણી જગ્યાએ છે, બોરતળાવ બાજુ છે, એવી જગ્યાએ હાલો. અને જ્યાં જ્યાં એકસો આઠ નથી આવી શકતી અને જ્યારે અત્યારે ડિલિવરી જે લેડીઝ હોય તો એને પણ એકસો અત્યારે એટલી રીતે રોજ આ લોકોએ ભીડ કરી નાખ્યા છે, પણ કોઈ પણ એકસો આઠ આગળથી નીકળી નથી શકતી, એટલા પણ આ જનતાને પણ તકલીફ પણ થાય છે. તો અત્યારે રાતોરાતમાં લોકો જે કામ ઉપાડ્યું છે પણ એની આબરૂ હાંસવા માટે ઉપાડ્યું. પછી નરેન્દ્રભાઈ મોદીએ જે જેવા વ્યાજ હશે ત્યાં પછી કોઈ વસ્તુ નહીં હોય, તો એ બેદરકારી આ લોકો રાખવામાં આવી છે. અને જ્યાં જ્યાં ખાડા છે ત્યાં પણ કોઈ વસ્તુ કામગીરી કરતા નથી આ લોકો. એટલે પૂરેપૂરી મહાનગરપાલિકાએ બેદરકારી કરી છે. અને જ્યાં જ્યાં વસ્તુ અત્યારે માણસો રોડ ઉપર અમારે જે આવાસ યોજના જે છે ત્યાં પણ પણ રોડ હાવ ખરાબ આવે છે. એરપોર્ટથી એન પર જતા વીપી સોસાયટીમાં જતા ઢાળિયા જુઓ તમે, રોડ જુઓ, ત્યાં કોઈ જગ્યાએ વાહન વાહન વ્યવહાર ચાલી શકતા નથી.